સુરતમાં પોલીસને લાફ્ટર થેરાપી આપવામાં આવી, જેમાં લાફ્ટર યોગા થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલા દ્વારા 300થી વધુ પોલીસ કર્મચારીઓને લાફ્ટર થેરાપી અપાઈ. 24 કલાક ફરજ પર હાજર રહેનાર અને લોકોની સુરક્ષાનું ધ્યાન રાખતી પોલીસ, જેમના ચહેરા હંમેશા ગંભીર હોય છે, તેઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા. પોલીસ દળને શિસ્તબદ્ધ દળ તરીકે ઓળખવામાં આવે છે, જેના ચહેરા પર હંમેશા ગંભીર હાવભાવ જોવા મળે છે અને લોકોની સુરક્ષાની જેમને ચિંતા રહે છે. ત્યારે સુરતમાં પોલીસ પોતાનું હસવાનું રોકી શકતી ન હતી. લાફ્ટર યોગા થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલાએ આજે 1 ઓગસ્ટના રોજ સુરતના 300થી વધુ પોલીસ કર્મીઓને લાફ્ટર થેરાપી આપી. આ થેરાપી પછી પોલીસ કર્મીઓ માની રહ્યા છે કે જીવનમાં હાસ્યનું ખૂબ જ મહત્વ છે. આજે સુરતના પોલીસ કમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરાપીનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં 300થી વધુ પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા, જેમને લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલા દ્વારા લાફ્ટર થેરાપી આપવામાં આવી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.